નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને, તો તમે બધા મિત્રો જાણો જ છો અને તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપર જતી હોય છે. તો મિત્રો તેમનો દીકરો છે મિત્રો એ મિલન ઠાકોર. મિત્રો તેમની વાત કરીએ તો મિત્રો તમે હાલમાં ફોટો જોઈ રહ્યા છો મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરનો દીકરો મિત્રો મિલન ઠાકોર, જે જોરદાર મિત્રો લુક છે અને વિક્રમભાઈ ઠાકોરથી હેન્ડસમ દેખાય છે. તો મિત્રો વિક્રમભાઈ ઠાકોર એક ઇન્ટરવ્યૂમાં અને લાઈવ પ્રોગ્રામમાં બોલ્યા હતા કે મારો દીકરો છે મિલન ઠાકોર, એ પણ ટૂંક સમયની અંદર તમને સ્ટેજના પડદા પણ જોવા મળી જશે મિત્રો, એવું બોલ્યા હતા વિક્રમભાઈ ઠાકોર એક ઇન્ટરવ્યૂમાં. અને મિત્રો તમે ઘણા બધા વિડીયો પણ જોયા છે મિત્રો વિક્રમભાઈ ઠાકોરના અને મિત્રો ઇન્ટરવ્યૂ પણ તમે જોયા છે, તમે સાંભળી જશે મિત્રો વિક્રમભાઈ ઠાકોર છે તેમના દીકરા વિશે એવી વાત કરી હતી કે ઇન્ટરવ્યૂમાં તમે કહ્યું હતું કે મારો દીકરો છે મિલન ઠાકોર, એ પણ પિક્ચર ફિલ્મ બનાવે છે અને હાલ મિત્રો મિલન ઠાકોર છે તે પ્રેક્ટિસ કરી રહ્યા છે એક્ટિંગની અને ડાન્સરની. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા અને મિત્રો ટૂંક સમયની અંદર તમને પણ મિલન ઠાકોર છે તે ફિલ્મમાં જોવા મળી જશે. તો મિત્રો આજના વિડીયો બસ આટલું જ હતું અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આજના વિડીયો બસ આટલું જ હતું.